આપ જોઈ રહ્યા છો VATSALYAMsamachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબી જિલ્લામાં સરવડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારઘીની અધ્યક્ષતામાં નારી સંમેલન યોજાયું. આ પ્રસંગે મોરબી માળિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શૈલેષચંદ્ર ભટ્ટ, માળિયા તાલુકા પંચાયત પ્રમુખ સુશીલાબેન વારવા, માળિયા તાલુકા વિકાસ અધિકારી સહિત સ્થાનિક પદાધિકારીઓ, મહિલાઓ તેમજ કિશોરીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAMsamachar, મોરબી.
ટેક હોમ રેશન યોજના અને મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના દ્વારા પૂરક પોષણ આપી સશક્ત બાળ, સશક્ત માતા થકી સશક્ત ગુજરાત, સશક્ત ભારત કરવા સરકાર કટિબદ્ધ છે. ત્યાંથી આપણા જે
બુક જે વાંચી અને એ યોજનાનો કેમ વધારે વધારે માણસને લાભ થાય એના આપણા પ્રયત્ન કરી.
આપણી નારી શક્તિ ઘણા સ્વરૂપે આપણી સાથે જોડાયેલી છે. ચાહે તે બહેનનું સ્વરૂપ હોય, ચાહે તે માતાનું સ્વરૂપ હોય, ચાહે તે પત્નીનું સ્વરૂપ હોય, ચાહે તે દીકરીનું સ્વરૂપ હોય, એ દરેક સ્વરૂપની અંદર નારીનું યોગદાન. કોઈ પણ ઘરની તમે કલ્પના નારી વગર, બહેનો વગર ઘરની કલ્પના આપણે કરી શકીએ નહીં.
કોમ્પ્યુટર લેબ પણ એટલા આપવામાં આવ્યા છે.
બાળક માતા પિતા યોજના એવી યોજના છે કે જેમાં જીરોથી અઢાર વર્ષનું કોઈ બાળક હોય અને એના બંને માતા પિતાનું અવસાન થયું હોય અથવા કોઈ બેમાંથી એકનું અવસાન થયું હોય અને એક વ્યક્તિ જે છે એણે પુનઃ લગ્ન કરી લીધેલા હોય અને એ બાળક જે છે એ એના કોઈ પણ ગાર્ડિયન કે એના વાલી સાથે રહેતું હોય, પરિવારના કોઈ પણ સભ્ય સાથે, તો એવા બાળકને એ અઢાર વર્ષનું થાય ત્યાં સુધી દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે.
યોજનાઓ અને મહિલાઓને સહાય માટે નવી નવી સ્કીમ કાઢે છે, પણ તમે પણ ખુદ ટ્રાય કરો કે છે ને હું યોજનાનો લાભ આપી શકું તમને.
ખૂબ ખૂબ આભાર સર.
અંતર્ગત વાલી દીકરી યોજના છે, જેમાં દીકરી અઢાર વર્ષની થાય ત્યાં સુધી એક લાખ ને દસ હજાર રૂપિયા આપણે સહાય આપીએ છીએ.
તાલીઓ વિકાસ થાય તે હેતુ સવારે આપણે કાર્યક્રમની.
VATSALYAMsamachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.